પાટણ જિલ્લામાં આવેલા શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં શંખેશ્વર તાલુકા સેવા સદનના સાહેબ શ્રી મામલતદાર ડીડી પંડ્યા સાહેબની વિદાય સમારોહ યોજવાઈ હતી. તેમાં તાલુકા અધિકાર શ્રી ટીડીઓ સાહેબ શ્રી પણ હાજર રહ્યા હતા. સાથે સાથે તાલુકાના અધિકારીઓ અને પદ અધિકારીઓ, સરપંચ શ્રીઓએ પણ હાજર રહ્યા હતા અને શંખેશ્વર પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને શંખેશ્વર તાલુકા પ્રમુખ બીકે ઠાકોર અને પૂર્વ પ્રમુખ મેરાજી અને શંખેશ્વર તાલુકાના ઉપપ્રમુખ શ્રી ભુરાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ શ્રી પરબતજી વાઘેલા તેમજ સંગઠનના પ્રમુખશ્રી એ હાજરી આપી હતી. અને તેમ સાથે શંખેશ્વર તાલુકાના તમામ સસ્તા અનાજના દુકાનદારો અને શંખેશ્વર તાલુકાના તલાટીઓ પણ હાજર રહ્યા હતા અને મામલતદાર કચેરીના તમામ કર્મચારીઓએ ડીડી પંડ્યા સાહેબનું બહુમાન કરી આભાર વ્યક્ત કર્યો હતો. અને શંખેશ્વર ગામના તમામ કર્મચારીઓ તથા પદ અધિકારી અને શિક્ષક વર્ગ પણ હાજર રહ્યા હતા અને સાથે સાથે અંતમાં સ્વરૂચિ ભોજન લીધું હતું. GTV news, Raju Prajapati, Shankheshwar.